હા, જોઈ લો, ફોટા ફોટા શૂટ થઈ ગયા હો આના અમારે. નાઇટેક કરી જો. કેમ, ફોટા કેવા આવ્યા?
અરે આવ્યા.
તો વાંધો નહીં. ગાઈઝ ને કહી દે, મિત્રોને કહી દે, ફોટા કેવા આવ્યા છે.
ફોટા અહીં બહુ સારા આવે છે અને અમે ઇન્સ્ટાગ્રામમાં પણ એક રીલ મેકી, તમે જરૂર જોજો.
લોકેશન કેવું છે જોઈશું. મિત્રો, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને બધા મજામાં થઈ? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ફરીથી આપણે આવી ગયા છીએ. અત્યારે આપણે જે બાબરામાં જ છીએ, કેમ કે અહીંયા વરસાદ કાંઈ આપણને ક્યાંય જવા દે એમ લાગતું નથી. વરસાદ કાંઈ બંધ થવાનું નામ લેતું નથી. રાતે અમારી બે ગાડીઓ પડી ગઈ હતી. જો, આ ગાડી પડી છે, આ ગાડી મારી ગાડીની માથે પડી હતી. ને અમારે મેડમ અહીંયા રાંધે છે, ભાખરી કરે છે. અને સવાર પડી ગયું છે, સવારના 7:30, 8:30 થઈ ગયા છે. ને હવે આપણે શિરાવાનું છે. અંદર બધા શિરાવા આવી ગયા છે. સારું ગાઈસ, તો પણ આપણે પણ થોડુંક શિરાઈ લેવી. જો અમારે એક ભાઈ, જો આમ જો રખડો સડ્ડી જોઈ શકો છો ગાઈસ, વરસાદ કેવો પડી રહ્યો છે. મિત્ર, આ વરસાદે તો ફૂલ હેરાન કરી નાખી, આઠમ બગાડી નાખી છે આપણી સાવ. એટલે હાવ એ કારે વરહી ન જાતો, વરહી જાય તો સારું. એ કારે સારું. તે અમારા જેઠાલાલ જોતી જોતી ભાખરી કરે છે. અમારે વિડીયોમાં કઈ બોલશો?
બોલું, વરસાદ વરસાદ કેવો થાય બાપ, કાંઈ આમ બોલવું જ નથી.
હાલો, એને કાંઈ નથી બોલવું. સારું ગાઈસ. મારા ભાઈ તો ચાલો ગાઈસ, આપણે શિરાવાનું થઈ ગયું છે, શિરાઈ લેવી. હેલો મિત્રો, કેમ છો બધા? પાછા આવી ગયા છે વીડિયો માટે. અમે જ આવી છીએ અત્યારે ગામમાં આટા મારવા. હું ને કુલદીપભાઈ બે ગાડી કાઢે છે અમારે બહાર. જો ખરી ચાલુ. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. હું જો કેવું વરસાદ, પાણી કેવું હાલ્યું જાય છે. અમારે ભાઈ આવ્યા છે બહાર, હવે અમે બંને જઈએ છીએ ગામમાં. કુલદીપભાઈ ગયા તો શાક બકાલું લેવાનું, આપણે એની વાટે ઊભા રહી ગયા છે. હા, આપણે અહીંયા ગાડી પડી છે. એ જો આમ બજારે લે. ભાઈ, અમે પાછા ઘરે પહોંચી ગયા છે, કેમ કે લેવા ગયા હતા શાક બકાલું, રીંગણા ને એવું લઈને વી આવ્યા છે. જો આ ઢટી વાળે નાઈન ધોઈને ચા થઈ છે.
યાર, તો કાંઈ નથી.
હે વરસાદ ક્યાં?
હું લેવા જાઉં અમરેલી
ગલુડું બહુ પછી જવાનું નક્કી કરવી છે. વરસાદ તો આવે છે તો જવું છે. કા
કોઈ જાશું કઈ એની ઈચ્છા પૂરી થઈ જાય. Bye bye. Disco શીખતા.
હા,
હા ગાઈસ, ડિસ્કો શીખતી હતી ને વરસાદ ક્યાંય જવા નહીં દેતો, કેમ કે બહાર જવું છે આપણે, પણ કાંઈ મેળ આવતો નથી જવાનું. હા, વરસાદ જોવો છે. હા, જો ભૂત. શું લેવા અમરેલી? હવે કાંઈ કદાચ નહીં જવાનું, ભેજ મારે છે,
જવું છે,
ન જવાય.
જવું છે.
હા, જો હું કાચમાં બતાવ, બે બતાવી. ગાઈ, હવે આપણે શું કરીશું મારા મિત્રો? કેમ કે વરસાદ ક્યાંય જવા નથી દેતો, આપણે કંઈક બહાર રખડવા જવું છે. આઈટમ હાવ કોરી વહી ગઈ અમારે રખડ્યા વગરની. કા હા ભાઈ, કા હે નહીં હે?
હા,
તું કેમ કઈ બોલતી નથી?
વરસાદ રહી જાય, વરસાદ રહી જાય તો અમરેલી જવું છે.
એવું છે? ઠીક છે ભાઈ, વરસાદ બપોરના 12 વાગી ગયા છે, હમણાં ખાઈ લેવાનું છે આપણે.
ખાવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. ખાઈ લેવી પછી વિચારી
હા, પછી
પછી વરસાદ નહીં રહે તો 2-3 વાગે તો જવું અમરેલી.
સારું કઈ વરસાદ રહી જાય તો આપણે જઈશું, નકર આપણે પછી કાંઈ જવાનું છે નહીં મિત્રો, કેમ કે નક્કી ન કહેવાય ને. ભાઈ આવ્યા છે બારા અમારે રમવા. જો આવ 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 આવ, જો જો, હલ્લો ભલ્લો. આ રમે સીધા જો બે રમશે. તમારે અમારા, હા, અમારા વિડીયોમાં બોલે છે. બોલો બોલો અમારા વિડીયોમાં.
ટાટા ટાટા કે ટાટા.
ટાટા ટાટા.
ટાટા.
આમ કર, આમ આમ કર, આમ
આમ કે આમ કે આમ નહીં, આમ નહીં, આમ કે પપ્પા બોલા.
આમ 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 કહી દે વેદુ, આમ કહી દે.
અરે આવ રમી, આવ આવ રમી.
આવગલી રમ્યા છે બે. આવગલી આવગલી. વેદુ કહી દે ટાટા, કહી દેજો ટાટા,
ટાટા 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 કહી દે પેલા.
ટાટા કહી દે વેદુ. શું હોય છે? જો આવગલી.
આવું અમારો ભાઈ જો. હા હા, ભેજ લાગી ગયો છે. વરસાદ કેવો આ ધીમો ધીમો આવે ને એવો ભેજ લાગે, એમાં ભેજ લાગી જાય. કેમ કે વરસાદ આવો ટપુ ટપુ આવે કે નહીં વધારે ભેજ લાગે ને. આપણે આ નવું મકાન છે એટલે ભેજ લાગે ને, આપણું છે નહીં, કોકનું છે. આ તો શું છે કે મારા માસી અહીં રહેશે કે ઘરે આટા મારવા આવ્યા છે. અમારું ઘર તો સામે છે જો આ મોલ પાસે, એટલે બહુ મજા આવે એવું છે. વાતાવરણ એવું છે, મજા આવે એવું. પણ આ તો શું છે કે વરસાદ એકારે વરસી જાય ને તો મજા આવી જાય, થોડોક આનંદ આવે. પણ ધીમો ધીમો વરસાદ કરે ને તો મજા ન આવે. ક્યાંક જવું હોય તો જવાય નહીં. એટલે એમ કહે છે વરસાદ એકારે વરી જા તો બહુ પછી ક્યાંક જાવી, નકર પછી ઘેર ને ઘેરે તો સહી જ તે. હા જો ચાર થાય છે, વડલીમાં જવું છે કા. અત્યારે વાગી ગયા છે 4. કેમ કે આપણે છે ને થોડું સુઈ ગયા હતા ને એટલે 4 વગાડી દીધા છે આમને આમને. હવે જઈએ છીએ આપણે વડલીમાં. જો આ 4 થઈ જાય એટલે જવાનું છે. જો રેડી થઈ ગઈ છે, હવે જઈએ છીએ આપણે. ઉપડી છે દર્શન કરવા. એ મા મેલડી, જો મા મેલડીના દર્શન કરીને નંબર ડગુ બે નીકળી ગયા છે. આપણે પણ નીકળી જઈએ, માથે જવું છે દર્શન કરવા, માથે પણ દર્શન કરી લેવી. આપણે મેલડીમાં પહોંચી ગયા છીએ, વરસાદના પણ આવ્યા છીએ આપણે. તો તમને નજારો બતાવી વાહનો, જો કેવું ઉડે છે. હાંડો માથે પણ દર્શન કરી લીધા છે. હવે આપણે અહીંથી નીકળીએ છીએ. અમારે આમ જવું છે થોડાક તળાવના કાંઠે કે અમારે વીડિયો શૂટ કરવો છે તો જઈએ છીએ. કેવોક આવે છે એમ જો તમે મંદિર જો ગાઈસ, આવું લોકેશન છે મંદિરની આગળ થોડાક વહી આવો ને એટલે અમે અહીંયા અમારો ફોટા પાડવા આવ્યા હતા કે ભાઉ કે ફોટા પાડવા છે, તો મેં કીધું હાલો થોડાક ફોટા પાડીએ, કેમ કે વરસાદ છે ને ચાલુ ને ચાલુ જ છે. અને અમારે જો અમારે ભાઈ રમી તે સીડ્યા છે, પાણા ખા કરે છે પાણીમાં. ખા ડગુભાઈ સારું ગાઈઝ, આપણે થોડાક ફોટા પાડીને પછી જવા દેવી છે અહીંથી. અમે પછી ઘર બાજુ નીકળી જવું, કેમ કે વરસાદનું બહુ બહાર રખડાય નહીં. હા, જોઈ લો, ફોટા ફોટા શૂટ થઈ ગયા હો આના. અમારે અહીંયા અહીંયા ફોટા ફોટા શૂટ કરી નાખ્યા છે ભાઉના. હવે આપણે નીકળવું છે ઘરે જવા માટે નીકળવા, કેમ કે વરસાદના ભીના થઈ ગયા છે. વાહ વાહ બધું આમ જો નાઇટેક કરી જો. <laughs> કેમ ફોટા કેવા આવ્યા?
અરે આવ્યા.
તો વાંધો નહીં. ગાઈઝ ને કહી દે, મિત્રોને કહી દે ફોટા કેવા આવ્યા છે.
ફોટા અહીંયા બહુ સારા આવે છે અને અમે ઇન્સ્ટાગ્રામમાં પણ એક રીલ મેકી, તમે જરૂર જોજો.
લોકેશન કેવું છે જોઈશું. અને વરસાદ વધતો જાય છે, વરસાદ વધતો જાય છે. ટાઈટ ચડી ગયા છે બે બે. એટલે હવે આપણે આને ઘરે પહોંચાડી દઈએ પેલા. મિત્રો, આપણે પહોંચ્યા છીએ હવે ઘેરે. વરસાદના જો આખા નાઈ નાખ્યા છે, પડી ગયા છે, ચશ્મા કાઢી નાખી. ઓહ, આપણી ગાડી પણ પાર્કિંગમાં વહી ગઈ છે. અમારા મામા તે દોવાની તૈયારી કરે છે. અમારે જો મોટભાઈ હુતા હે.
કેટલા વજન છે? કર લે તો વજન. આ કોણે શરૂ કર્યો પંખો?
2 દી થયા છો.
હે?
લાય.
તાર મમ્મી લેવા આવ્યા?
હે?
તમે ભરી લે. કેમ ના તાર મમ્મી લેવા આવ્યા ને? કાંઈ છે. આ પેલી સાપ છે. તાર મમ્મી લેવા આવ્યા? અલા કાકા.
દોવાની તૈયારી થાય છે.
અમારા રેત ભાઈ તોડિયા ઘા કરે.
અમારે વેદુભાઈ બનાવવા દેતા નથી કઈ મંચુરિયન. જોવા આવ્યો પાય પાક.
કે તમે ના આવશે. હાલો વયો જા.
ગાને દી જા, ગાને દી. ગાને દી.
ગાંધી આઈ જા, ગાંધી આઈ જા. જા. ન્યાથી ને જવાનું.
આમથી.
ઉપડ્યો હો ભાઈ ગાડી.
રન ભાઈ તો કે આ ખમણ.
આ બીજું શું કરવાનું છે?
બીજું શું કરવાનું?
બીજું ખમણવામાં.
જમવામાં શું બનાવવાનું છે એમ કે છે.
મને કઈ ખબર નથી, હું ખાલી મંચુરિયન કહું છું. શાક કેટલું પડ્યું જોતો.
અને આમ જો
રસોઈ આવી ગયા છે મંચુરિયન ના, બતાતા નથી. હા, બતાના.
બધા જ ખાહે.
આમ ખબર કેમ પડશે?
હા, આ બધા ખાહે.
આ વેળા ઉઠીને જાવું એ ખાય.
આ નીરુ એકની આંખ જ ભૂત જેવી ચપકાય છે. પગ બંધ કરી દો. અમારે કાંઈક વિડીયો શૂટ કરવાનો છે, એટલે જો લુગડા બુગડા બીજા બદલાવીને એવા છે, એ માટે શોર્ટ વિડીયો શૂટ કરવાનો છે અત્યારે રાતે. અને આપણે જો મંચુરિયન બનાવ્યું તો ખાઈ લીધું છે મંચુરિયન પણ. ને અમારે ઓલી સોના મૂવી બી ચાર થાય છે, ચાર થઈ જાય એટલે અમારો એક રીલ શૂટ થઈ જાય કે નહીં, પછી અમારે સૂઈ જવાનું છે. અત્યારે વાગી ગયા છે 9, 9 ઉપર થઈ ગયું છે ગાઈસ. તો આમ જો ચાર થાય છે, આપણે રીલ શૂટ કરી નાખીએ. ઉડાડ નહીં આવતું બહુ, ઉડાડ. હા ઉડાડ. પાણી ઓછું છે, પાણી ઓછું છે, ભડકી આવો જાઓ. અમારી મેડમ પાણી ભરવા ગયા છે. હા તો પાણી ખૂટી ગયું છે. વિડીયોની પ્રેક્ટિસ હાલી રહી છે અમારે અત્યારે. જો અમારે ઉગુભાઈ ગલોપ પણ કરી દીધો છે. જો આ સ્પેશિયલ અમારે એકને બોર્ડે જ ઊભો રાખ્યા છે અમારે ડગુભાઈને, બંધ કરવાનું ચાલુ કરવાનું કરી દો બેન. મોટો ગલો, હા મોટો ગલો બંધ થઈ ગયો છે. પાછી પાણી ભરીને આવી છે. જો એની પ્રેક્ટિસ આપણે જોવી. હા હાલ ઉડાય. હા ready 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 ready. Guys video ઉતારવામાં તો આમ તમે જોયું હોય ને હાલત જોવો એની કેવી કરી નાખી છે.
મારી હાલત
આપણે એક વિડીયો બનાવવામાં પણ સરખો આપણે શૂટ આવ્યો નહીં, કેમ કે માથેથી જે ફોક્સ આવતો હતો ને એ ફોક્સ આપણને ક્યાંય મળ્યો નહીં ને, એટલે કેમ કે ન મેળ આવ્યો, બહુ સરખો નથી ઉતર્યો. તોય આપણે યુટ્યુબમાં ચડાવજો, તેની લોકો જોઈજો. કેમ કે જો આમ જો આખી નવરાઈ દીધી છે એક વિડીયો ઉતારવામાં, આખી નાઈ નાખી છે. કેમ કેવી ટાઈટ કેવી હોય છે?
પેટ તો વાય છે, વાઘના થઈ ગયા છે. અત્યારના 10:30 થઈ ગયા છે. વાઘો ખાવા જો પેલી.
સારું ગાઈસ, હવે આપણે જઈએ છીએ અંદર, કપડાં વપડા બદલાવી, કેમ કે મારે ભીના થઈ ગયા છે, નવા નવા કપડાં બગાડી નાખ્યા. પાણી તો રહેતું નથી ટી શર્ટમાં તોય તે. સારું ગાઈસ, આપણે વિડીયો ઉતરી ગયો છે મિત્રો, કેમ કે આપણે એડિટ કરવાનો છે વિડીયો, કેમ કે થોડું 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 કાપી કાપી વિડીયો બનાવવો જશે, કેમ કે એવું બહુ ખાસ આવ્યો નથી, પણ તોય આપણે યુટ્યુબમાં ચડાવીશું, તમને બધાને એવી મહેનત કરી બતાવીશું કેવી મહેનત કરેલી છે. કાં બીજું કાંઈ તારે કાંઈ કેવું છે?
કાંઈ નહીં, હવે સુઈ જાય છે, થાકી ગયા છે.
એટલે ગાઈસ અમારો વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં,
ભૂલતા નહીં, સપોર્ટ કરજો બધા.
સપોર્ટ કરતા રહેજો. બાય બાય બધાને, ગુડ નાઇટ. કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ટાટા.